દેવ ઉઠી અગિયારસના દિવસે તુલસી વિવાહનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે પોરબંદરના સાંદીપની આશ્રમ ખાતે તુલસી વિવાહની અનેરી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જીટીપીએલ પરિવાર અને ગરેજા પરિવાર સહભાગી બન્યા હતા. હિન્દુ શાસ્ત્રો મુજબ દેવપોઢી અગિયારસથી ભગવાન સૂતેલા હોવાથી તેમને દેવ ઉઠી અગિયારસના રોજ જગાડવામાં આવે છે. તેથી આ દિવસને પ્રબોધિની એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે તુલસી વિવાહ રચવામાં આવે છે. પુરાણ ગ્રંથો મુજબ ભગવાન વિષ્ણુએ તુલસી સાથે ભાવાત્મક વિવાહ કર્યા, તેથી ગોપીઓ તુલસીને પોતાની સોતન માને છે. આ દિવસે તુલસીને શૃંગારિત કરવામાં આવે છે અને શેરડી વડે મંડપ બાંધવામાં આવે છે. તુલસીજીને લાલ કે લીલા રંગની ચુંદડી ઓઢાડવામાં આવે છે. તુલસી વિવાહ સાંજના મુહૂર્તમાં કરવામાં આવે છે, ત્યારે સાંદીપની વિદ્યા નિકેતનમાં પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા સ્થાપિત શ્રી હરિમંદિરમાં દેવ ઉઠી એકાદશીના પાવન દિવસે તુલસીજી માતાજીના વિવાહ શાલિગ્રામ ભગવાનનો વિવાહ મહોત્સવ વિધિપૂર્વક અને ખૂબ જ ધૂમધામથી સંપન્ન થયો છે. શ્રી હરિમંદિરમાં સંધ્યા આરતી બાદ વિશેષ રીતે સજાવાયેલા શણગારેલા લગ્ન મંડપમાં આ લગ્ન પૂર્ણ થયા હતા. સત્યનારાયણ મંદિરથી ભગવાન શાલિગ્રામને વરરાજા સ્વરૂપે વાજતે ગાજતે જાન સાંદીપની આશ્રમ ખાતે પહોંચી હતી. જીટીપીએલના ડાયરેક્ટર અને સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા શહેરના વિવિધ અગ્રણીઓ અને પરિવારજનોને સાથે લઈ વાજતે ગાજતે જાન જોડી શ્રી હરિમંદિરના પ્રાંગણમાં પધાર્યા હતા, જ્યાં રાજભા જેઠવાના માર્ગદર્શનમાં જીટીપીએલના મેનેજર બલવીરસિંહ જેઠવા અને બોન્ડ બ્રેન્ડના હેડ મિલનભાઈ જાની અને સંજયભાઈ ગોસ્વામી તેમજ નિકુલ પોપટની સૂચના મુજબ જીટીપીએલ પરિવાર દ્વારા ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. ત્યારબાદ વરપક્ષ અને કન્યા પક્ષના લોકોની ઉપસ્થિતિમાં ઢોલ શરણાઈના નાદ સાથે જાનનું સ્વાગત કરી લગ્નવિધિનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભગવાન શાલિગ્રામના માંડવામાં કન્યા પક્ષના ગરેજા પરિવાર દ્વારા સામૈયા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વરરાજાના માવતર તરીકે નીરવ મહેશભાઈ થાનકી અને તેમના પત્ની ભાવેશાબેને તમામ વિધિ સંપન્ન કરી હતી, તો કન્યાદાન વિધિ માટે કેશુભાઈ ગરેજા અને તેમનો પરિવાર જોડાયા હતા. શાસ્ત્રોક્ત વિધિપૂર્વક અને સામાજિક રીતરિવાજ મુજબ લગ્નગીત સાથે ભગવાન શાલિગ્રામના મા તુલસી સાથેના વિવાહ સંપન્ન થયા હતા. આ અવસરે ભગવાન શાલિગ્રામ અને મા તુલસીજીને અનેક વસ્ત્રો અને ઉપહારો પણ અર્પણ કરવામાં આવ્યા હતા. ભગવાન શાલિગ્રામ અને મા તુલસીજીના વિવાહમાં મનોરથી તરીકે ગૌરીબેન ગોયલે સેવા આપી હતી, જેના પ્રતિનિધિ સ્વરૂપે મનોરથી દ્વારા સંપૂર્ણ લગ્ન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આ મંગલ મહોત્સવમાં સાંદીપનીના પરિવાર તેમજ શહેરના ભક્તજનો અને ઋષિકુમારોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભક્તિભાવપૂર્વક તુલસી વિવાહના દર્શન કરી ધન્યતાની લાગણી અનુભવી હતી. લગ્ન વિધિ બાદ સૌ ભાવિકોએ ભોજન પ્રસાદી ગ્રહણ કરી હતી. જીટીપીએલ પરિવારના મોભી રાજભા જેઠવાના પુણ્ય પ્રતાપે સમગ્ર જીટીપીએલ પરિવારને આવા સત્કાર્યમાં સહભાગી બનવાનો મોકો મળતા જીટીપીએલ પરિવારે પણ રાજભા બાપુનો આભાર વ્યક્ત કર્યો હતો. તો સમગ્ર કાર્યક્રમનું આયોજન રાજભા જેઠવાના માર્ગદર્શનમાં લોહાણા અગ્રણી પરિમલભાઈ ઠકરાર તેમજ ગુજરાત ન્યૂઝ પોરબંદર ચેનલના હેડ અશોક થાનકીએ જહેમત ઉઠાવી હતી.
પોરબંદરમાં સૌપ્રથમ વખત તુલસી વિવાહની આવી ભવ્ય ઉજવણી થતાં પોરબંદરવાસીઓએ પણ વરપક્ષના મોભી રાજભા જેઠવા અને કન્યાદાન કરનાર કેશુભાઈ ગરેજાને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. તો જાન પ્રયાણ માટે બસ જેવા વાહનોની વ્યવસ્થા મહાસાગર ટ્રાવેલ્સ દ્વારા નિઃશુલ્ક કરવામાં આવી હતી. નિકુલ પોપટ, Porbandar Times.
બાકી નહીં એમ ચાર પાંચ ઢોલી.
सबसे पहले नमस्कार करेंगे। ओम श्री महागणाधिपतये नमः। देवताभ्यो नमः। देवताभ्यो नमः। ચાર કલશમાં, ચાર દિશામાં, ચાર ચાંદલા કરી જવાના. પૂર્વે વેદાય નમઃ. ભગવાનનું અહીંયા મધુપર્ક સંપર્ક. જીવનના ધર્મ, અર્થ, કામ અને મોક્ષને પોતે સાર્થક કરે છે. એટલા માટે આપણે ચાર ફેરા આપણે લેવા જઈ રહ્યા છીએ. અહીંયા ભગવાન અને મા તુલસી ચાર ફેરા અહીંયા લેશે. સૌથી પહેલા ફેરામાં આપણે ગાયોનું દાન હોય છે. બીજા ફેરામાં સોનાનું દાન આપણે ત્યાં દેવાનો રિવાજ છે. ત્રીજા ફેરામાં રૂપાનું દાન અને ચોથા ફેરામાં સૌથી મહત્વપૂર્ણ.
મંડપ મધ્યે કંસાર વિરસ્વાના સમય. બ્રહ્મા સાવિત્ર્યોઃ સૌભાગ્ય, લક્ષ્મી નારાયણોઃ સૌભાગ્ય સૌ વરઘોડાની આપણે આરતી કરીશું, પ્રાર્થના કરીશું. ઇતિ શુભાશિષઃ.